આજે આપણે બનાવીશું તલ હાકણી. તલ હાકણી બનાવવા માટે આપણે લેવાના છે તલ અને ગોળ. પહેલાં આપણે ગરમ મૂકવાશું લોયું, પછી આપણે એમાં તલ શેકી લેશું. હવે લોયામાં સારી રીતે તલ શેકાઈ જાય ત્યાં સુધી આપણે હલાવીશું. હવે આપણા તલ બરોબર શેકાઈ ગયા છે એટલે આપણે હવે તલ કાઢી લેશું. હવે આપણે તલ કાઢી લેશું. કાઢી લીધા બાદ આપણે સારી રીતે ડીશમાં ફેલાવી દઈશું. હવે આપણે ગરમ કરવા મૂકી દઈશું તેલ. તેલ ગરમ થઈ જાય પછી એમાં નાખી દેવાનો ગોળ. હજી હજુ આપણો ગોળ હજી ના આવ્યો, હજી આપણો ગોળ હજી કાચો. હવે આપણો ગોળ આવી ગયો છે એટલે એમાં હવે આપણે તલ નાખી દેવાના. હવે આપણે તલને સારી રીતે મિક્સ કરી લેશું. તલ હાકડીને ઉતાર્યા પહેલાં આપણે એક થાળીમાં સારી રીતે તેલ ચોપડી લેવાનું, એટલે તલ હાકડીને ઉખાડતી વખતે ચોટે નહીં. આપણી તલ હાકડી તૈયાર થઈ એટલે હવે આપણે ઉતારી લેવાની. હવે આપણે જે થાળીમાં તેલ ચોપડ્યું હતું એ થાળીમાં તલ હાકડીને કાઢી લેવાની. આપણે હવે એને હાથેથી હલાવીને પકતી કરી લેવાની, એટલે સરસ તલ હાકણી બની જાય. તલ હાકણી સારી રીતે પકતી થઈ જાય એટલે એની ઉપર ટોપરાનો સોલ નાખી દેવાનો.
મારે કીધું માઇક માઇક જ દેવાય ને બધા સીધી માર્કેટ લઈને મારા દીકરા બસ તોય મને જિંદગી કીધું છે એ ભાણા ભાઈ છે મેં ભાણા ભાઈ છે ના પણ અમારા ગામમાં રોજા
હવે આપણે ટોપરાનો સોલ નાખી દીધો એટલે ચાકે કરીને આપણે કટકા કરી નાખવાના.
હા હવે કે મારે અત્યારે મારો આવે આ.
તુરિયામાં ક્યાં મીઠું બને? તો તુરિયા ન આવે. લે આય. પાંચ નકરા પાંચ રૂપિયા તુરિયા નાખ્યા અને પચાસ હજાર લઈ. એનું કુટુંબ બધું ઉતાર્યું છે. વાડી મોટી હવેલી છે, વાડી હતી ને આપણે સમાજની વાત છે. બોલો, નકર એની પછી એમાં એ ગોવા આપણે આ હતો ને અહીંયાની પાસે હા, એમાં એમાં જ એમાં
હવે આપણે કટકા કરી નાખાય. જો ચોરસ. જો હવે આપણી તલ હાકણી બરોબર તૈયાર થઈ ગઈ છે. ટોપરાનો સોલ નાખીને કટકા કરીને આપણે તલ હાકણીના કટકા કરી નાખ્યા પછી ઘડીક થોડી વાર સુધી એને સુકવવા દેવાની. હવે તલ હાકણી આપણી સુકાઈ ગઈ. આ ખાવી હોય તો આવી જાજો.